Bagdana બબાલ સામે આવી અને એ પછી નવનીત બાલધિયાને હજુ સુધી ન્યાય નથી મળ્યો, એટલે હવે કોળી સમાજના આગેવાનો મેદાનમાં આવ્યા છે અને એમણે કહી દીધું છે કે હવે ન્યાય નહીં મળે તો અમે ન્યાય સભા કરવાના છીએ. એક ફેબ્રુઆરીના રોજ ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું છે. પણ આ બધાની વચ્ચે હવે જે મંત્રી kunvarji bavaliya છે તે પણ મેદાનમાં આવ્યા છે અને સ્પષ્ટ શું વાત કરી છે, આ આખી જે અત્યારે ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું છે તે બાબતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Bagdanaની બબાલની અંદર જ્યારે એક ફેબ્રુઆરીના રોજ કોળી સમાજનું મહાસંમેલન મળવાનું છે, હવે એ જ સમય દરમિયાન Kunvarji Bavaliyaએ સ્પષ્ટ વાત કરી દીધી છે કે હજુ સુધી અમને કોઈને આ બાબતની જાણ નથી, અમને કોઈને આ જે મહાસંમેલન છે, ન્યાય સંમેલન છે તેમાં આવવા માટે આમંત્રણ આપવામાં નથી આવ્યું. એટલે હવે તેમણે કહી દીધું છે કે સૌથી પહેલા તો કોળી સમાજના જે આ મહાસંમેલન કયા હેતુથી બોલાવવામાં આવ્યું છે તે હજુ કોઈ જ સ્પષ્ટતા કરવામાં નથી આવી. હક અને અધિકાર માટે બોલાવવામાં આવે પણ તેનો હેતુ શું છે તે પણ જાહેર કરવો જોઈએ. આમંત્રણ મળશે પછી વિચારીશું જવું કે નહીં. કોઈ આપના નામે સંમેલન બોલાવે તો હું સ્વાભાવિક રીતે ન જ જાઉં. Bagdana કેસમાં એસઆઈટી તપાસ કરે છે, હજુ તપાસ શરૂ છે. આ સાથે જ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી દ્વારા દોષિત જે પણ હશે તેને છોડવામાં નહીં આવે તેવી સાંત્વના આપી છે. બે સમાજ વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવું કોઈ સંમેલનનું આયોજન ન થવું જોઈએ. એટલે ક્યાંક ને ક્યાંક હવે સીધા સવાલ એ થઈ રહ્યા છે કે કોળી સમાજના જે આગેવાનો છે આ મહાસંમેલન, ન્યાય સંમેલન બોલાવી રહ્યા છે ત્યારે શું એમનો હેતુ એ છે કે બે સમાજ વચ્ચે ફાંટા પાડવામાં આવે? કારણ કે હવે કોળી સમાજના નેતાએ કહી દીધું છે કે બે સમાજ વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવું કામ છે કોઈ પણ લોકોએ ન કરવું જોઈએ. એટલે હવે ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ બબાલમાં જે સૂર છે તે નેતાઓના બદલાઈ રહ્યા છે. આ બધાની વચ્ચે Kunvarji Bavaliyaને સાંભળીએ કે તેમણે શું કહ્યું છે.
રાજકોટના આંગણે તળપદા કોળી યુવા મંચના માધ્યમથી આ ઓગણચાલીસમાં સમૂહ લગ્ન, મને યાદ છે ત્યાં સુધી આ પહેલાં અમારા સમાજના જ વરિષ્ઠ આગેવાનો જે આની આ સમૂહ લગ્નની શરૂઆત કરી હતી અને યુવાનોએ આખી જવાબદારી ઉપાડીને આ ઓગણચાલીસમાં સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. આ યુવા મંચની સાથે એની ટીમના માધ્યમથી પચીસ જેટલી નવદંપતીઓ, દીકરીને દીકરાઓ જે સમૂહ લગ્નમાં જોડાયા છે, એમનું નવું જીવન એટલે આ નવ દંપતીઓ એના જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે એ રીતે ભૂદેવોએ શાસ્ત્રોક્ત વિધિથી આ સમૂહ લગ્ન એનું સંપન્ન કર્યું છે, આટોપ્યા છે.
આદિત્યસિંહ ગોહિલ એમનું સ્વાગત ગોપાલભાઈ મોરવાડિયાને વિનંતી કરું, હાર્દિકસિંહ ગોહિલનું સ્વાગત કરશે. એ જ રીતે.
આ સમૂહ લગ્નમાં મંચ ઉપર અમારા સમસ્ત કોળી સમાજના સૌ આગેવાનો, એમાં પૂર્વ અમારા સાંસદ દેવજીભાઈ, એમની સાથેના સમસ્ત સમાજના લોકો અને અન્ય સમાજના લોકોએ પણ જે દાતા તરીકે અહીંયા ઉપસ્થિત રહીને ખૂબ સારી રીતે રાજકોટ શહેરના માન્ય ધારાસભ્યો પણ હાજર રહેલા અને એ રીતે આ સમૂહ લગ્નનું આયોજન આ ટીમના માધ્યમથી કરવામાં આવ્યું. ખાસ કરીને સૌનો એક હંમેશા આ સમાજ શિક્ષિત બને, આ સૌરાષ્ટ્રનું માન્ચેસ્ટર એટલે મુખ્ય મથક છે, અહીંયા સમાજના દીકરા દીકરીઓ માટે એક સરસ મજાનું શિક્ષણનું ભવન બને એ રીતે સૌએ સાથે મળીને નિર્ણય કર્યો છે કે આગામી દિવસમાં અહીંયા પણ એક સરસ મજાનું શિક્ષણનું ભવન બને, દીકરા દીકરીઓ સૌરાષ્ટ્ર વ્યસન મુક્ત બને, સમાજ શિક્ષિત બને, સંગઠિત બને અને સમસ્ત કોળી સમાજ એક હક અને અધિકારો માટે જાગૃત થાય એવા સૌનો હંમેશા ઉદ્દેશ રહ્યો છે ને એના ભાગરૂપે આ સમૂહ લગ્નનું આયોજન પણ થયું હતું અને આગામી દિવસમાં હજુ પણ વિશેષ સમૂહ લગ્નમાં જોડાય એવો પ્રયત્ન આ ટીમના માધ્યમથી થશે.
કુંવરજીભાઈ, હક અને અધિકાર માટે ભાવનગરમાં મહાસંમેલન મળવા જઈ રહ્યું છે, શું કહેશો?
એ વાત અલગ છે, એમાં હક અને અધિકારો ત્યાં શેના માટે છે એનો ઉદ્દેશ અથવા તો કોઈ વાતની અમને એ બાબતે કોઈ અમને જાણ કરી અથવા તો એ બાબતે અમને વિશ્વાસમાં લીધા અથવા જાણ થયું અમને હજુ સુધી છે નહીં. એમના બે ચાર લોકો કોઈ જાહેરાત કરી દેતા હોય તો એવું મહાસંમેલન ન કહેવાય.
આમંત્રણ મળશે તો આમંત્રણ મળશે તો જશો કે નહીં?
હવે આમંત્રણ કયા હેતુ સાથે મળે છે એ હશે તો ચોક્કસ જઈશું, પણ એના હેતુ અને ઉદ્દેશો હોય અમને જાણવા મળે તો જઈએ, એમાં કંઈ વાંધો નથી, સમાજનું છે.
કુંવરજીભાઈ, હકની જે વાત આવી, સમાજ જે રીતના શિક્ષિત થઈ રહ્યો છે ને એવી પણ માંગ છે કે આગામી સમયમાં મુખ્યમંત્રી કોળી સમાજ, સમાજ આગેવાનો કહી.
જો આ કોઈ કોઈ એક સમાજના માંગણી કરી લઈએ તો એમ મુખ્યમંત્રી ન થઈ, સૌ સમાજના લોકોનો વિશ્વાસ એને સંપાદિત કરવો જોઈએ, વિશ્વાસ જીતવો પડે કે બીજા અન્ય સમાજના લોકોનો પણ જેમાં સહકાર રહે, સાથે રહે અને સૌ સમરસતાના ભાગરૂપે આપણે વાત લઈને આગળ ચાલીએ તો સમજ્યા સમાજ મોટો છે પણ અન્ય સમાજને વિશ્વાસમાં લઈને ચાલીએ તો એ શક્ય છે. બાકી કોઈ એક સમાજથી મુખ્યમંત્રી
કુંવરજીભાઈ, જે Bagdanaની જે મેટર છે, એસઆઈટીની કામગીરી આટલા સમયથી છે, પણ હજી સુધી કોઈ તેમના દ્વારા કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આવી નથી.
જો રાજ્ય સરકારે અમે બધા બધા મંત્રીમંડળમાં મારી સાથે છે એ પરસોત્તમભાઈ વગેરે ધારાસભ્યો સહિત અમે માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ મળ્યા હતા અને સાથે ગૃહમંત્રીને પણ આ બાબતે વિગતો સાથે મેં જાણ કરી અને અમે જ્યારે મળ્યા પછી તરત જ એમને એસઆઈટીની એની રચના કરી, એની જવાબદારીઓ સારી રીતે તપાસ માટેની પણ સોંપ્યું, એટલે એ તપાસ કરે છે અને એમાં એ સિવાયના લોકોને પણ એમાં પૂછપરછ માટે બોલાવ્યા છે.
અનેક નારાજગી અને
એમાં જે કાંઈ નીકળશે એ સરકાર પણ એના માટે ખુલ્લા મને છે કે એના માટે પગલાં લેવાશે, કોઈ પણ હોય.
સંમેલનમાં આપ ઉપસ્થિત રહેવાના?
આમંત્રણ મળે તો ઉપસ્થિત રહેવાના છો તમે?
સમાજનો એ આમંત્રણ ખાસ કરીને આપવાળા કોઈ મિત્રો બોલાવતા હોય તો એમ તો ન જઈએ, પણ એનો હેતુ ઉદ્દેશ શું છે અને
નવનીત નવનીતભાઈએ ખુદે જ જાહેરાત કરી છે મહાસંમેલન બોલાય.
ને એ પોતે વ્યક્તિ કાંઈ જાહેરાત કરે તો સમાજ, હું જાહેરાત કરી દઉં તો સમાજને કોઈને વિશ્વાસમાં લીધા વિના, હું કહું તો પણ બધા લોકો એમ ભેગા ન થઈ જાય, પણ એનો હેતુ ઉદ્દેશ શું છે એને ધ્યાનમાં રાખીને જો મુદ્દા મુકાય સૌને વિશ્વાસમાં લઈને કરે.
કુંવરજીભાઈ, અત્યાર સુધી આટલા ગઈ પાંચ તારીખે એસઆઈટીની રચના થઈ, આટલા દિવસ થઈ ગયા, આજે પચીસ ત્રીસ દિવસ થઈ ગયા.
જો એના અનુસંધાને એના અનુસંધાને જે લોકોને પૂછપરછ માટે લગભગ છ લોકોનો વધારાના જે ના નામ જે પ્રમાણે એ લોકો આપતા ગયા એ એને બધાને તપાસ માટે બોલાવે છે અને હજુ પણ એમાંથી કોઈને શંકાસ્પદ હોય અથવા આધાર પુરાવા મળે તો હજુ બોલાવવાની એસઆઈટીની તૈયારી છે. અને એ પ્રમાણે માનનીય મુખ્યમંત્રી સાહેબે પણ કહ્યું છે કે આપણે કોઈ પણ આમાં સંડોવાયેલા હશે તો કોઈને આપણે છોડવાના નથી, પણ એનો કંઈક આધાર પુરાવા અથવા તો પુરાવા મળે પગલાં લેવાશે.
સમાજ અપેક્ષા.
કુંવરજીભાઈ, જયરાજ આહિરને પણ બોલાવવામાં આવ્યા હતા. જો તેમની સામે કોઈ પુરાવા મળશે તો કાર્યવાહી થશે જયરાજ આહિર?
જો જો એમાં તો માન્ય મુખ્યમંત્રી સાહેબે અને ગૃહમંત્રી સાહેબે કહ્યું કોઈ પણ વ્યક્તિ આમાં પુરાવો મળશે એટલે કોઈને છોડવાના નથી. પછી એમાં એક્સ વ્યક્તિ હોય કે વાય વ્યક્તિ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એના અનુસંધાને તપાસ અત્યારે ચાલી રહી છે અને એમાં તપાસમાં કાંઈ કાચું ન કપાય એ માટે ખુદ માન્ય મુખ્યમંત્રી સાહેબે પણ બધા ધારાસભ્યો અને મંત્રીની હાજરીમાં વિશ્વાસને ખાતરી આપી છે. પછી આપણે એમના પર ભરોસો તો રાખવો જોઈએ કે ભાઈ આ તપાસ થઈ રહી, તપાસ બંધ કરી દીધી હોય અને જાહેરાત કરી હોય કે એસઆઈટી અમે સામેલ કરી દઈએ, એટલે અહીંથી વિડ્રો કરી લઈએ છીએ અથવા તો એસઆઈટીની તપાસ પૂરી થાય એવી કોઈ જાહેરાત તો કરી નથી, હજી તપાસ ચાલુ છે. બરાબર. આમાં કોઈ કોઈ એકાદ બે વ્યક્તિના કારણે કોઈ બે સમાજ વચ્ચે અંતર ન થાય એવો કોઈ ઉદ્દેશ લઈને કોઈ સંમેલન બોલાવાતું હોય તો એ સંમેલન તો યોગ્ય પણ નથી. બરાબર. એકાદ બે વ્યક્તિ અમારામાં પણ સામે કોઈ પણ દોષિત હોઈ શકે, જે ગુનેગાર છે એના માટે જે પગલાં લેવાના થતા હશે એમાં રાજ્ય સરકારનું મન ખુલ્લું છે. Thank you.
Kunvarji બાવળિયાએ જે નિવેદન આપ્યું છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.